ભાવનગર ખાતેથી ચોરીનો વધુ એક બનાવ સામે આવ્યો છે. વધી રહેલી ચોરીની આ ઘટનાઓ ભાવનગર પોલીસની કામગીરી ઉપર પણ ગંભીર સવાલો ઉઠાવી રહી છે, કેમ કે એક જ વિસ્તારમાં માત્ર ગણતરીના જ દિવસોમાં ચોરીની ૩થી પણ વધુ ઘટના બની ચૂકી છે, જેમાં રૂપિયા 80 લાખથી પણ વધુની ચોરી થયા હોવાની આ ઘટના હવે સામે આવી છે. ભાવનગર શહેરના વરતેજ નજીક આવેલ ખોડિયાર નગરમાં રહેતા નિવૃત્ત મેજરના મકાનમાં કોઈ જાણભેદુ તસ્કરોએ હાથફેરો કર્યો હોય તેમ લાગી રહ્યું છે. ખોડિયાર નગરમાં રહેતા એક નિવૃત્ત પરપ્રાંતીય મેજરના બંધ મકાનના તાળા તોડી કોઈ અજાણ્યા જાણભેદુઓ કુલ રૂપિયા 80 લાખથી પણ વધુની રકમનો મુદ્દામાલ રોકડની ચોરી કરી ફરાર થઈ જતા જ સનસનાટી મચી જવા પામી છે. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર શહેરના નારી ચોકડીથી આગળ નાની ખોડિયાર મંદિર પાછળ આવેલ ખોડિયાર નગરમાં પ્લોટ નંબર 45માં છેલ્લા 5 વર્ષથી રહેતા અને ભારતીય સેનામાં ફરજ બજાવી રિટાયર્ડ જીવન પસાર કરતા મેજર સેમ્યુઅલ સુંદરજી તથા તેમના પત્ની બીનાબેન સાથે રહે છે. બીનાબેન ધંધુકા સ્થિત હોસ્પિટલમાં ફરજ બજાવે છે. આજથી ત્રણેક દિવસ પહેલા મેજર સેમ્યુઅલ તબીબી સારવાર અર્થે ધંધુકા ગયા હતા અને મકાનને તાળા માર્યા હતા. એ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સોએ બંધ મકાનના તાળા તોડી રૂમમાં પ્રવેશી કબાટના તાળા તોડી તેમાં રાખેલ રોકડા રૂપિયા 8.75 લાખ તથા 250 ગ્રામથી પણ વધુના વજનના સોનાના અલગ અલગ દાગીના તથા 100 ગ્રામથી વધુ વજનના ચાંદીના દાગીના એમ મળીને કુલ 80 લાખથી પણ વધુની રકમના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. સવારે મેજરનો સાળો તેમના ઘરે આવ્યો અને ઘરમાં ચોરી થયા હોવાની જાણ થઈ હતી. આથી તેમણે તેમના બનેવી મેજર સેમ્યુઅલને જાણ કરી અને દંપતી ધંધુકાથી પરત ભાવનગર ઘરે આવ્યું હતું અને વરતેજ પોલીસને જાણ કરતા જ પીઆઈ શક્તિસિંહ ઝાલા તથા એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડ્સ તથા એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ઉપરાંત વરતેજ પોલીસે આ અંગે ફરિયાદ દાખલ કરવા માટેની પણ તજવીજ હાથ ધરી. વધુમાં આ ઘટનામાં કોઈ જાણભેદુનો હાથ હોવાની સંભાવના પ્રબળ બની રહી છે. ત્યારે હાલ વરતેજ પોલીસ તથા અન્ય પોલીસ ટીમોએ અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી છે. સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર વરતેજ આસપાસની સોસાયટીમાં તથા નારી ગામમાં જૂજ દિવસોમાં ઘરફોડ ચોરીની 3થી પણ વધુ ઘટનાઓ બની ચૂકી છે. આથી આ ચોરી આચરતી એક જ ગેંગ હોવાનું પણ જણાઈ રહ્યું છે. ત્યારે આ પંથકમાં ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અને ચોરીની ખાસ મોડસ ઓપરેન્ડી ધરાવતા શખ્સોનો હાથ હોવાની પણ સંભાવના છે.
અહીંયા ખોડિયાર નગરમાં રહું છું. આપણે નાની ખોડિયારનું પાછળ આ મકાન. અત્યારે અમે 4 વર્ષથી અહીંયા રહીએ છીએ. એકચ્યુઅલી હું નોકરી કરું છું ધંધુકા અને મારા ઘરવાળા હસબન્ડ અહીંયા રહે છે અને હું શનિ રવિ અહીંયા આવતી હોય છે, બાકી કન્ટિન્યુ મારા હસબન્ડ અહીંયા રહેતા હોય છે. અને એમાં એવું છે, 14 તારીખે એમનું તબિયત ખરાબ થઈ ગયું હતું, કમરમાં પ્રોબ્લેમ હતું, એટલે એ ટ્રીટમેન્ટ માટે ધંધુકા આવેલા હતા. અને અમે ઘર બંધ કરીને જ ગયેલા. બાજુમાં અમારે 2-3 મકાન વટીને મારા ભાઈ રહી છે, એમને બધા ચાવીને બધું આપીને જ ગયેલા હોય છે. અને મંગળવાર સવારે મારા ભાઈ અહીંયા પાણી પાવા માટે આવે છે ઝાડવાને ને બધા, એટલે એ સવારે 9 વાગે આવ્યા ત્યારે આખું તાળું તોડેલું નીચે પડેલું હતું. એટલે એમણે અમને જાણ કર્યું, અમે ધંધુકાથી તરત નીકળી ગયા અને 11 વાગે અહીંયા પહોંચી ગયા હતા. અહીંયા પહોંચી ગયા ત્યારે તાળું તોડેલું હતું અને અંદર બધું કબોર્ડ બધું તોડેલું અને એમાં જે હતું એ બધું વહી ગયેલું હતું.
શું સોના ચાંદીમાં શું વસ્તુ હતું બેન?
સોનામાં તે 250 ગ્રામ જેટલું હતું મારે સોનું, અને ચાંદીમાં તે 100 ગ્રામ જેવું ચાંદી હતા ને રોકડ થોડુંક 8.75 લાખ રૂપિયા જેવું હતા.
અંદાજે કેટલા રૂપિયાનો સામાન ને વસ્તુ કે બેન?
બધું થઈને 35-40 લાખ ઉપર તો ગયા છે.
ઓકે, આ વિશે પણ મેં પોલીસ ફરિયાદ કરી?
પોલીસ
80 લાખ રૂપિયામાં ઓફિસ.
એટલે આમ તો 40 ઉપર તો છે જ. હજી અમે મેક્સિમમ હજી લોકોની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે ટોટલી હજી અમને ખબર નથી, અમે હજી ટોટલી જોયેલું જ નથી ને હજી જોઈને જોઈને આવે છે એટલે ખબર પડે છે આ મિસિંગ છે, આ મિસિંગ છે કરીને. પણ જે ગયા એટલે 40-50 લાખ જેટલા તો મિનિમમ થઈ ગયું છે.
અત્યારે કેટલા લાખની ચોરી થઈ બેન?
હજી અંદાજ અમારી પાસે જે અમારે ઓર્નામેન્ટ્સ ને બધું લિસ્ટ છે એ જોવે તો બાકીનો ખ્યાલ આવશે. અને પોલીસને જાણ કરી અને પોલીસથી પૂરેપૂરું અમને સપોર્ટે મળી ગયું છે. એ લોકોને બધા અમને અત્યાર સુધી આજે 2:30-3 વાગ્યા સુધી બધા ટીમ અહીંયા હતા. ગઈકાલે ખબર પડી ત્યારથી બધા અમને સહકાર આપે છે અને અમને વિશ્વાસ છે પોલીસ ઉપર, અમારી વસ્તુ પરત મળી જાય.
ઓકે.